Jay Dwarkadhish મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં. તો આજનો આપણો આ ટોટલ તો આઠમો વ્લોગ છે. સાતમો વ્લોગ કાલે રવિવારનો હતો, જે અનફોર્ચ્યુનેટલી ટેકનિકલ ઇસ્યુના કારણે ડિલીટ થઈ ગયો. મતલબ ડિલીટ થઈ નહોતો ગયો, મેં હું મારા ફોનમાં સ્ટોરેજ ક્લિયર કરી નાખું છું વ્લોગને અપલોડિંગમાં રાખ્યા પછી. તો યુટ્યુબમાં અપલોડિંગમાં રાખ્યો હતો વ્લોગ, અને પછી એને આપણે ગેલેરીમાંથી બધા વ્લોગની ક્લિપ ડિલીટ કરી નાખી, રિસાયકલ બિનમાંથી ક્લિયર કરી નાખી. તો સવારે ઉઠીને જોયો તો ફિલ્ડ ટુ અપલોડ આવી ગયો ને એનો આગળનો તમને સ્ક્રીન રેકોર્ડિંગ દેખાડી દઉં. એમાં રીઅપલોડનો ઓપ્શન નહોતો, ખાલી ડિલીટ બ્લોગનો જ ઓપ્શન હતો. તો ડિલીટ કરી નાખ્યો, હવે ડિલીટ જ કરવો પડે, હવે બીજું કોઈ ઓપ્શન જ નહોતો. તો એ બ્લોગ ડિલીટ થઈ ગયો. તો વાંધો નહીં, હવે એક દિવસની મહેનત આપણી ગઈ પાણીમાં. પણ એમાંથી શીખવા મળ્યો કે હવે જ્યાં સુધી બ્લોગ અપલોડ ન થાય ને ત્યાં સુધી ગેલેરીમાંથી કાઢવાનો નહીં બ્લોગ. આ વસ્તુ આપણે શીખવા મળી એના ઉપરથી. તો હવેથી એ વસ્તુને ધ્યાન રાખશું. મેં કાલના બ્લોગમાં કીધું હતું, દેવમ કરીને મારો એક કઝિન ભાઈ છે, તો એનો આજે બર્થડે છે. એમ મેં કાલ મતલબ કાલના બ્લોગમાં કીધું હતું કે કાલે બર્થડે છે, તો આજે હવે બર્થડે છે એનો. એના બર્થડેનો સેલિબ્રેશન કરવાનો છે સાંજે સાત વાગે હિલવ્યુ રિસોર્ટમાં રાખ્યો છે. તો હવે હું આગળને જાશું, તો જોઈ લેજો આગળના વિડીયોમાં આગળ કન્ટિન્યુ પૂરો જોજો Video, એમ સ્કીપ બીપ કરીને ના જોતા.
હવે તમને કરાવવું હોય તો બોલતા.
તો મિત્રો આ આ ભૂસા આનો ભૂસાનો બધોનો વતરો કરવાનો મશીન આવ્યો છે.
ના નહીં, તું તો મરાઈ નહીં.
તો કરચો છે જુવાર. તો મિત્રો જુવારનો વતરો કરવાનો આ મશીન આવ્યો છે, એકદમ ફૂલ હેવી. હવે આનો વતરો કરીને શું હમણાં બધા થોડાક બધા ઘોડા છે એ બધા ખાતા નથી, એ લોકો ડાયરેક્ટ દહીં જઈને તો નથી ખાતા, અને વતરો કરીને પછી દેશું ને તો ખાશે. એટલે નીકળી વેંદી અગિયારનું હા એ કસો કસ ભલા જગ્યા. આરામ છે, આરામ છે. હા નીકળી ભાઈ,
જો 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 ખોટી કહો તો વ્યાધી કરાવી દઉં ઘટનું. જો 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 હા.
અને ખાલી બાજુ ખેંચી ગઈ.
ઓન સાઈડ વાર્યો આયો નીકળી ભાઈ.
પાછળ વચ્ચે.
હાલો નીકળી તો ગઈ ગાડી અહીંયાથી. હવે અહીંયા કને ઇલેક્ટ્રિકની દુકાને આવ્યા હતા આપણે, ઓલો જે મશીન મંગાવ્યો એની પિન ઘણી મોટી છે, તો એસી પિન કહેવાય. તો એસી પિનનો ડબ્બો ને એરો વાયરમાં આપણે જોઈન્ટ લગાવી દઈએ થ્રી પિનનો. બની ગઈ મિત્રો, સ્વિચ ને પ્લગ ને બધું બની ગયો છે. હવે નીકળી. હવે એડો વડો ઢગલો કતે થીંદો હે સવારે?
સવારે અહીંયા માણે તરત લે મોટર ખાતે માણે ગામે ખાતે ને.
હા.
Welcome brother, welcome.
Love you.
નેર ક્યાં લે તો સવાર સુધી થઈ તો નહીં થઈ ને મસ્ત.
બરોબર હલે. कम से कम तीस साल तो लगेगा।
ના ના, એ એને થોડોક કઈનું હોય બોય એ મળે ગાડી મેં વજી છાડો હિત કાઢે પાત દો નાકા બોતરે બોતરે બાદ કે ભરાઈ કઈ છાડો
હોય છે નો રીતે ઘઉં નો લાગે.
શું આ જુવાર, ઘઉં નહીં, જુવાર જુવાર નહીં.
કોનો ઓમલા નહીં હે.
ઓય લઈએ તે લઈ હાલ હાલ નેર મણી કે ચો સબસ્ક્રાઇબ કરી વેજે લા. ઓ ઓ હો હો. તો હવે ઘરે પહોંચી ગયો છું ને હવે કપડાં વપડા બદલાવી, કંઈક સારા કંઈક ઢંગના કપડાં પહેરી ને હું આગળ હાલી હોટલમાં હું આગળ જવાનું છે. દેવમનો બર્થડે છે તો બધા હું આગળ આવે છે, તો હાલો હું જઈને પછી બ્લોગ બનાવું. તો મિત્રો હવે તૈયાર થઈને નીકળી ગયા છીએ, દેવમનો બર્થડે છે એટલા માટે જઈ. મારા મમ્મી યાર જો પપ્પા આવે છે હવે સામેથી એ આવે જો. હલો, કેમ છો મામા? Video ચાલુ જ છે આપણો, હવે આમ જ આ ધંધો જ છે આપણો એક જાતનો. હે જો મામા ભાણે જ મારા મામા. કેમ છો
મામા? ભાણો હોય તો ભાણું ભાઈ ને મામા શું કરે હવે?
મામા? હોય ત્યાં ભાણું ભાણે એ તમે ઊંધું બોલ્યા.
ના ભાણ.
હિરેનભા,
હા ભાઈ, કેમ છો?
happy birthday, happy birthday, happy birthday. તો મિત્રો બધાથી ઉપર અહીંયા બધાથી ઉપર હવે હું કને મળી લીધો અને હવે આ અહીંયા કને બર્થડે પાર્ટીનું બધું પતાવું પછી આગળનો વ્લોગ બનાવીશ, કેમ કે હવે અત્યારે વ્લોગ બનાવવાનો કોઈ મતલબ નથી, કેમ કે ફેમિલી ટાઈમમાં હું વ્લોગ પ્રેફર નથી કરતો એટલા માટે. એ હવે આગળ પછી ફ્યુચરમાં જોશું કદાચ કરીએ તો પણ. તો હલો અત્યારે આ બધું પતાવ્યું. એ હાલજો હવે બધા, હાલો હાલો હવે વ્લોગમાં આવો છો.
હા, જો આ બેટ લઈને. હા હા, Hello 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 hello, મજા આવી આપણે. હાલો હવે હાલી, હાલો ફોટા પછી પાડજો હવે. હાલો પપ્પા વ્લોગમાં આવી ગયા આજે.
મને એમ હોય કે આ ઓલા એવા દીપાબેન હશે, આરતીબેન હશે.
શું જોશ?
મારા નવા ટેબમાં તમારો જ વ્લોગ જોઉં.
ટેબ ગિફ્ટ આવી ગયો ભાઈને.
One plus.
લે ભાઈ,
કઈ કહેવાય નહીં, એનું તો બાકી આ બહુ મોંઘી આવે.
સરસ, ચલો જોવો. તો મિત્રો, હવે સાડા બાર વાગી ગયા છે, તો હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય ગિરનારી.